હલો, બપોરના સમયે બાળકોની સિક્રેટ વાતો કંઈક હાલે છે, મમ્મીને કાનમાં કરી વારાફરતી કહે છે, ફોર્મમાં છે એટલે
હાલો હવે
મજાક મસ્તી બાળકોની ચાલે છે. દોઢ વાગ્યાના સમયે ધબધબતા ધમધોખતા તાપમાં, કારણ કે ગરમી એવી છે ને બહાર નીકળાય એવું નથી.
ધીમે ધીમે.
શું કેવું તમારું ગરમી વિશે, કાંઈ કેવું છે?
અમે ઘરમાં બેઠા, અમને કાંઈ ગરમી
તો સારું લ્યો, એના જેવું એ કંઈ નહીં. એની મમ્મીને સિક્રેટ કંઈક કહે છે કાનમાં વાત, એટલે ઓલી વેદુને ખારી કરે ને પછી વેદુનો વારો આવે તો એ કંઈક વાત કરે, આવી રીતે ચાલ્યા રાખે. હા, એટલે હવે તું કહી દે, પછી તાર મમ્મી કોને કહે? મને ને? હા ભાઈ, ઓલા ફુગા હાચવીને પછી સ્ટ્રોથી ફુગા ફૂલાવે ને ફૂટી જાય, ઓલા ઝીણા છે એટલે પછી વળી મંડે રોવા કે મારો ફુગો કેમ ફૂટી ગયો, આવું બધું ચાલ્યા રાખે છે.
હાલ અહીં હું તને વાત કહું, હું તને કહું. હવે એક જ વાર હો, પપ્પા બોલું કરું.
એની વાત ખૂટતી નથી, પણ વાતમાં કાંઈ ન હોય. ઓહો, વાહ ભાઈ વાહ, મા બેટે કા પ્યાર. સાંજે પલાળેલી આંબલીનું જ્યુસ બનાવી નાખ્યું, એક ટાઈપની આંબલીની ચટણી. પહેલાંના જમાનામાં હું લૂમાં આવું બધું ખેતીમાં કામ કરતા ને ત્યારે આંબલવાણું, આંબલવાણું જ કે ને, હે બા? હા, તો એ આંબલવાળું બનાવીને આવું પીતા. ટેસ્ટ કરી કેવું લાગે છે જોઈ. ખટમીઠું સારું લાગે, મજા આવે, ભાવે. સ્ટ્રોંગ ઓલી આંબલીની ચટણી કરતાં મજા આવે. આમાં થોડુંક ઠંડુ બરફ ને એવું નાખ્યું ને ગરમીમાં પીવાની મજા આવે. હાંધાવાળાને સંભાળીને પીવું પાછું નક્કી ન હોય, હાંધા પકડાઈ જાય તો. હે હા, એટલે જ કહું છું ને, આંબલી હોય એટલે આમાં હાંધાને ગણાઈને માફક ન આવતું હોય તો એને થોડુંક ધ્યાન રાખીને પીવું પડે, નકર પછી હાંધા હંધાઈ જાય, સીધા પગ ન થાય, જ્યાંથી વળવા જાય એ વળે નહીં.
વેદુ, તાર પપ્પાને સવાલ પૂછ એને.
બાળકો આહલાદક આનંદ માણી રહ્યા છે એસી ચાલુ કરીને મોબાઈલમાં.
વેદુ, એ વેદુ,
શું શું
તાર પપ્પાને સવાલ પૂછ, એને તો નહીં જ ખબર હોય.
શું સવાલ બટા, પૂછજી.
આ બે કંઠી કેમ હોય?
ડબલ કેમ હોય કંઠી?
કેમ બે કઠી?
આ ડબલ કેમ હોય?
ડબલની તો મને એક તૂટી જાય તો બીજી રે એટલે ઈસે મને
એ ખોટું ઓલામાં એમ ન હોય.
તો શું હોય બે કંઠી?
એક ભગવાનની હોય ને એક ભક્તિ ભક્તાની હોય.
એક ભગવાનની ને એક ભક્તની. સરસ, આવું ક્યાંથી શીખું તે?
એટલે એમ કે ઈ એમ એના ઉપરથી એમ કહેવા માંગે, એને તો આટલું સમજાય ના ને ભગવાન ને ભક્ત આવી રીતે છે.
હા, જોડાયેલા છે.
હા,
હા, એ કંઠીનું તાત્પર્ય એ બે માળા કંઠીમાં શું કામ હોય?
અને ઈ બે ની વચ્ચે જે દોરો રહ્યો ને ઈ ભક્તિ, એટલી ભક્તિ કરો ને તો હાવ એક થઈ જાવ.
ભક્તિ, બરાબર, સરસ. લે, આવું કોને શીખવાડ્યું વેદુ?
ટીચરે.
ટીચરે? વાહ, સરસ લ્યો.
કેવું લાગ્યું ચરણામૃત? ચરણામૃત કેવું લાગ્યું આમલીનું?
નો ભાઈ,
નો ભાઈ, આ માણસ કંઈક કંઈક નવા નખરા લઈ આવે. જો આ પાણીની બોટલ, કોલ્ડ ડ્રિંકની બોટલમાં પાણી ભરશે ને એને પાણીને આમાં ગાળશે. ન હોય એવું આને રમવાનું હોય એ ન રમવું હોય, આવું જ કંઈક વસ્તુ.
અને એક અને આ એક આ માણસ આખો દી બધું ફોનમાં વિડીયો લીધે રાખે.
હા, તો એ તો એનું કામ છે તો એ જ કરે ને. કંઈ કામ હોય તો જણાવો તો હેલ્પ કરાવીએ, એવું કંઈ નથી.
દીદી જો આવે, દીદી આવે, દીદી દીદી આવે.
શું આવે? હે દીદી ક્યાં આવે?
તું તો જા તો દીદી આવે ને.
તું ઉપર આવતો હોય દીદી આવે ને. એકા બીજા હાથ તાળીની ગેમ રમતા હોય એવું લાગે છે. શિવુને કીધું ને તો શિવું કે દીદી આવે ઉપર તો, દીદીને કીધું ને તો દીદી કે પપ્પા આવે તો ઉપર આવે. બધા ખો કરે છે એકબીજાની માથે, અને તોય આ બધા ઉપર જઈને ત્યાં જઈને કઈ કોઈ હુવાના તો છે નહીં. અઢી વાગ્યા લગી માથાકૂટ કરશે, એક નીચે આવશે, એક ઉપર જશે, વળી એકાદું રોહે, પછી અઢી વાગ્યા આજુબાજુ એની મમ્મી આવે ને પછી હુવે, ત્યાં લગી આને સાચવવાના હોય.
અઢી તો વાગી.
એના કરતાં નીચે રહીએ એ વધારે સારું. ઉપર જઈને માથાકૂટ જ કરવી, તમારે બાંધવું જ છે, હુવું તો છે નહીં કોઈને, તો પછી નીચે જ રહેવાય ને. देखो फिर से ये इंसान अपने काम धंधे में लग गया और ऐसे इंसान के साथ उसकी बहन भी अभी जुड़ गई है, तो थोड़ा और तमाशा करेंगे। और साथ में हम तो है ही इसमें डबका मारने के लिए। માઝા, વાહ, બસ હવે તો કાંઈ વાંધો નહીં, મારા મોબાઈલને એટલામાં એક ટીપામાં કાંઈ નહીં થાય. ચાલો તો ફ્રી ફ્રોમ વાયર જેવું છે, આજે જોઈ લઈએ એક વાયરલેસ માઇકનો ઉપયોગ કેવો આવે છે. હવે અંદર જઈએ અને બાળકો શું કરે છે એ થોડુંક બતાવીએ આપણે, થોડું ઘણું એમની સાથે વાર્તાલાપ કરીએ. બે ત્રણ દિવસનું જે પણ કન્ટેન્ટ થયું છે એ કંઈ એડિટિંગ કરી નથી શક્યો, એટલે આજે એડિટિંગ કરીને બધું ભેગું કરીને સાંજે તમારી સાથે શેર કરીશ. કદાચ બાળકો કાર્ટૂનમાં થિયેટર બનાવીને બેસી ગયા છે, તો તો શું છે? હાલો હમણાં જો, ચાલો વેદુને પૂછીએ કેવું પેપર ગયું વેદુ?
મસ્ત નો.
મસ્તનું? તારે તો બધાય મસ્તના જ જાય છે.
સામાન્ય જ્ઞાનમાં એક ભૂલ પડી હતી.
એક ભૂલ પડી હતી આજે, સામાન્ય જ્ઞાનનું હતું તો
આજે નતો, આજ તો gujrati નતું, કાલે હતું. ના, પરમ દિવસ હતો સામાન્ય જ્ઞાન.
કાલે સામાન્ય જ્ઞાન શેનું હતું પરમ દિવસે? વાહ, વેરી ગુડ. ટીવી થોડુંક ધીમું રાખ ને બાળક. તારે શેનું પેપર હતું?
ધીમો છે.
એને બધા પેપર એક સાથે હોય શિવુને,
હા
કારણ કે એને પેપર જ ન હોય, એને કોકના માથા દુખાડવાનું પેપર હોય, બરાબર ને?
હા, અને મોબાઈલ જોવાની પરીક્ષા હોય.
મોબાઈલ જોવાની પરીક્ષા હોય શિવુને.
હા હા,
તો તું તારે ટીવી જોવાનું?
તો
તમે જોવો પેલા, હું હે ની વેત્યું ઓલા વેત્યાની વાર પિક્ચર હે,
વેત્યાની વાર્તા અમારે આવતી ગુલીવર કી, અમારે હિન્દી ધોરણ પાંચ છ કે સાતમાં ક્યાંક આવતી ગુલીવર કી યાત્રા.
વાર્તા નથી પિક્ચર હે.
મોટો હોય એને પછી નાના નાના માણસો વેત જેવડા, એ નોર્મલ હોય.
હા.
હા, બસ એ એવું જ હોય. સરસ મજાનો એન્જોય કરો.
હમ.
હા, શું કે છે?
બે ડબલ કેમ હોય?
ડબલ હોય બેયનું, મારો અવાજ આવે ને તારો રેકોર્ડ થાય, બે જણા બોલતા હોય તો એટલે એવું છે.
ઠેક.
હાલો, શું જોવે છે?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હા, બસ થઈ ગયું રેકોર્ડ.
થઈ ગયું ને? થઈ ગયો, થઈ ગયો.
તો લઈ લ્યો હવે, એટલે પડી જાય તો વળી તમારે નવે નવાની ઓલી શું કેવાય ઓળી થઈ જાય.
ઓકે, સારું સારું, કાંઈ વાંધો નહીં. તો આપ મહાશય ક્યાં બોલના ચાહતે હો?
आप से माना है।
ઠેકડા મારના હે આપ મહાશય કો બોલના નહીં હે.
આ
હા, એ તો એ તો ખબર જ છે. બાંધના હે, ઠેકડા મારના હે ઓર લડના હે, યહી તો કરના હે.
તારો બેરું છે જો ગ્રીન લાઈટ.
પહેરવાનું નહીં, એમાં ખાલી બોલના બોલવાનું જ હોય બેટા.
હા,
હા, બોલાઈ ગયું, સરસ. બસ બસ, એમ ખેંચમાં પડે.
અમે તો સંભળાતું ના. આય
હા, હાય હાય, હેલો.
તમારા કવરમાં પૈસા હે હો, સો રૂપિયા.
હે,
તમારા કવરમાં તમે કવરમાંથી કી છે ચેતી
એમાં હું હોય, ક્યારેક મોબાઈલ લઈને ક્યાંક ગયા હોય, વોલેટ ન હોય તો પછી વોલેટમાં સો રૂપિયા હોય તો અટકે નહીં ને કામ આપણું, એટલા માટે હોય.
સિક્કા હે.
ચાલો, બાળકોની મસ્તી તો ચાલતી જ રહેશે. આજે થોડુંક નવું એક્સપેરિમેન્ટ કરીએ છીએ સાથે સાથે.
આજે આજે હું આજે હું થેકડામાં તો તો બધું ખાધું અને પછી રમતો તો
કરી દે ને એ હવે એ તારું નહીં આવે બરાબર. ટીવી ક્યાંથી છે? એ નથી જોતા છોકરા, ના પાડે છે એટલે. તારે જોવું તું લાઈવ તો પછી બસ બંધ નથી થઈ ગયું, એ બે ચાલુ જ છે બેટું.
બંધ થઈ ગયું.
હમ સરસ. ચાલો, હવે આગળ લાંબો ખેંચવામાં બહુ મજા નથી. આજનો વિડીયો બસ આટલો લાગશે એવું લાગે છે. તો સરસ મજાની ગરમી પડી રહી છે, સરસ મજાની જ કહેવાય, કારણ કે ગરમી છે ને બહુ અસહ્ય હતી, પણ હવે પવન નીકળ્યો છે ને એક બે દિવસથી, કાલથી ને આજે, એટલે આજે વાતાવરણ સારું છે, એટલી બધી કંઈ ખાસ ગરમી લાગે એવું નથી, એટલા માટે સરસ મજાની ગરમી સહન થાય એવી છે એટલા માટે. બસ, તો આજના દિવસ માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. કમેન્ટ કમેન્ટ બી કરવી હોય તો કરી શકો છો. મળીએ પાછા નવા વિડીયોમાં.